હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગ્યા સવારના સાડા નવ ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો આજે આજે છે પાંચમ. અમારા હિરીમાં ભૈયા ગયા ને મહિનોમાં બે દિવસ ઓછા છે ખાલી. તો આજે પાંચમ છે, તો અમારે બધા પાંચમ રહેવાની છે. તો કાયમને જતા કાંઈ વાર લાગે. હમણાં બધા ભેગા હતા, હિરીમાં ભૈયા ગયા ને મહિનો દિવસ પૂરો થઈ ગયો. તો જો આજ પાંચમ છે, તો અમે બધા પાંચમમાં રહેવાના છીએ. તો જો મમ્મી હશે ને અહીંયા ચોળા બાફવા નાખી દીધા હતા અને હાંબાની ખીર બનાવવાની છે. તો જો મમ્મી અહીંયા હાંબાની ખીર નાખી દીધી છે ને આ બાજુ અહીંયા ચોળા પણ બાફી નાખ્યા છે. જો આ મમ્મીએ ચોળા બાફી નાખ્યા છે. આમાં હજી પાણી મેક્યું છે, હાંબાની ખીર નાખવાની છે. તો જો અહીંયા હાંબો. મમ્મી, માં વયા ગયા ને મહિનો દી થઈ ગયો ને.
હા, એ મહિનો થાય ને હમણાં છ મહિના થાય ને વરસ થાય.
વરય હોય જાય નહીં.
દીના દાતા વાર લાગે.
હમણાં હજી તો બધા મહિનો દી પેલા કેમ હીરમાં બોલતા ને છાયગા ન હોય ખાવામાં. વયા ગયા એનો મહિનો દી થઈ ગયો.
જૂના થવા માંડ્યા.
હા, નિશાળે એક જોતા તો હાઈક સાડે થઈ ગયા ને મમ્મી?
ખાટલો ભોગવો હોય ભાઈ તારે.
હા, તો આજે છે અમારે હીરીમાની પાંચમ. તો અત્યારે એક જ ખાવાનું હોય ને મમ્મી?
બપોરે ફરાર કરવાનો.
સાંજે અપા કરવાનો, પછી હવા ખાવાનું. સાંજે અપા કરવાનો ને
આજે ન ખવાય.
એવું હોય ને, સાંજે નહીં ખાવાનું.
બપોરે હાંભોળ ખીર ખાવાની.
હમ બપોરે હાંબાની ખીર ને સોળાનું શાક હોય ને, સોળાનું શાક ને હાંબાની ખીર ખાવાની અને સાંજે ઉપવાસ કરવાનો. સાંજે ભૂખા કેમ જાય?
હાથે તઈ રહી એક દી તો રહી લઈ ને.
એક દી રહેવાનું. એક દી, હા, નકર હીરીમાં કહે કે અમે બધા એક દી નથી રહી શકતા. મારે
ઈડીમાં જ બહુ ખાતા.
હીરીમાં બહુ ખાતા હો.
ગાંઠિયા લઈ.
હા, હીરીમાં બહુ તે ડેકો થાય ને તો મન કે એ છોકરી ખાંડ દઈ જતો, એ છોકરી ઓલું દઈ જતો. એના વગર હવે સુમકા થઈ ગયો હે મમ્મી. હાવ હાલો ફટાફટ હવે આપણે હામાને ખીર ને સોડાને પણ વઘાર નાખીએ. મળીએ પાછા. તો ફાઇનલી હવે આપણે આવી ગયા છે બહાર. અને જો અમારી જેની બેન કાલે જે અમે એને ફાટક બાંધી દીધો હતો, અત્યારે સોન નાખ્યો. આમાંથી ક્યાં એને સારું થાય એમ જોતો. અત્યારે જો પાછો આખો પગ છોલી નાખ્યો પાછો. જોતો આમાં ક્યાં એને સારું થાય એમ જોતો. એ છોડ નાખે, ફાટો જ ન હવા દે. જોતો જોતો એને પગની હાલત હસોડી હાલી નથી હકતી. જોતો જેની આમ હાલ તો નો. અને આ જો અમારા આરુભાઈ, એને ખાઈ ઉપાધિ છે, બેઠો જો શાંતિથી. આરુડી, એ આરુ આરુ.
તો જો અડધું ઓરવણું થઈ ગયું ને અડધું બાકી છે. તો કાલે એમાં એવું થયું કે છે ને હે આપણે જે વચ્ચે વચ્ચે કરવું હતું અને આમાં ખાલી સાઈડમાં જાતું હતું પાણી, તો મેં ભાઈએ છે ને ખાલે ઓલી આઈડું નાખી દીધી ને પછી એટલે અમે મોડું પાણી ચાલુ કર્યું હતું. એટલે જો હજી અડધા જ ઓરવણું છે ને હજી અડધું બાકી છે, તો અત્યારે જો પાણી ચાલુ જ છે ઓરવણાનું. તો ફટાફટ આ સાઈડ ઓરવાઈ જાય, પછી હજી ઓલી સાઈડનું બાકી છે ઓરવવાનું, નકર અમારા ફાદરમાં પાણી પૂરું થઈ જાય. હવે પાણી છે ને હા ઉતરી ગયું છે, હવે ખાલી થોડુંક એવું જ પાણી જો ફાદરમાં. જો આ હાંજે અમે આઈડ્યું નાખતા હતા જો ખેતરમાં, આ બાજુ ને આ બાજુ વચ્ચે એમ પાછું છે ને ઓલે એક જ સાઈડ જ જાતું હતું પાણી અને વચ્ચે હાવ કોરું રહેતું હતું. એટલે ફટાફટ ઓરવણું થઈ જાય પછી માંડવી વાવી દેવાની. હાલ તો છે ને આજે તો રોટલા બનાવવાના છે નહીં કાંઈ, તો આજે ખાલી હાંબો ને સોડા ખાવાના છે બપોરે, આજે આઈટમ છે. તો તો આજે છે ને હું આમે અત્યારમાં ફ્રી છું, તો મને યાદ આવી ગયું કે અહીંયા છે ને આજે ગંધર્વેડો છે ને આજે બાવડા ઉગ્યા છે ને ઝીણા ઝીણા બાવડા, હું અત્યારે મેં એને સાફ કરી નાખું, કેમ કે પછી હાલવામાં આપને ને આપને નડે, પછી મોટા થાય ને એમાં ઝીણા ઝીણા કાંટા ઉગે, પાછા આપણે ઉઘાડ પગે આટા મારતા હોય એટલે આપણા પગમાં જ ખરી જાય. તો જો આટલામાં છે ને ગંધર્વેડો આ બધો સાફ કરી નાખું અત્યારે.
જો અહીંયા બધા ફાવડા ને એવું હતું એ બધું ચોખ્ખું કરી નાખ્યું, બધા ફાવડા ઉપાડી આખા ઝીણા ઝીણા હતા ને અને આ એટલામાં મેં રહેવા દીધું છે, કેમ કે એમાં એવું છે કે અમારે હમણાં મા માંદા પડ્યા ને ત્યારે જ અહીંયા નવી ધૂળ નાખી હતી, અને આમે અમારે હમણાં અહીંયા પાણી આવશે એટલે આવડું આ ધોવા જ નહીં, એટલા માટે અહીંયા રહેવા દીધું છે. આ ખોળ ઉગે તો સારું, એટલે છે ને આવડો ફાળો ને એવું કઈ છે ને ધોવાય નહીં. તો જો અહીંયા ધોકડ છે એ તો હાથથી ઉપડે એમ છે ને, એટલે એમાં હાથેડીની જરૂર પડે એમ છે, તો હાથથી તો ઉપડે એમ છે નહીં કાંઈ. હાલો ફટાફટ એટલું સાફ કરી નાખી, પછી એટલું જ બાકી તો બધું સાફ કરી નાખ્યું મેં. તો જો કેવું મસ્તીનું સાફ કરી નાખ્યું. જો હવે આપણે ઉઘાડા પગે હાલવું હોય ને તો આપણે હાલી શકીએ ઉઘાડા પગે. અને આમે મારે ટાઈમે વયો ગયો ને સાફ જ કરી નાખ્યું જો મસ્ત. નકર અત્યારમાં એટલામાં નકર ઝીણા ઝીણા બાવડા જ હતા. જો તો થઈ ગયું. અહીંયા છાવણો છે ને એને હારવાર પાણી વતન પાઈ દો, વધી જાય તો આવડો જ છે બિચારો. ચાલો અત્યારે બધું કામ કરી નાખ્યું મસ્તીનું, જો ચોખ્ખું થઈ ગયું બધું. હાલો આપણે જઈએ અંદર. તો કાલે જય ડોક્ટર હતા અને આજે આપણે ડોક્ટર બનવાનું છે. તો જો આજે જેનીને હરખો આપણે પાટો પાટો વાળી દઈએ એટલે એને છે ને સારું થઈ જાય, થોડી હાલી ન થતી હતો સીધી મને કાકડું થાય વાત કરે. તો જો આ જેનીને બાંધી હતી, હવે પેલા એને ટ્યુબ લગાવી દઉં પછી આ પાટો બાંધી.
તો ફાઇનલી આપણું કામ પતી ગયું. આપણે ડોક્ટરની ફરજ બજાવી દીધું. કોઈને ફાટાપિંડી કરવી હોય તો કોમેન્ટ કરજો. તો જો એમાં જ બેન આરામ કરે. આજ તો સાન મને ખૂટી ગઈ અને કાલે તો જે સાઈ હથોડી હામી નહોતી આવી, પગમાં હથોડી ફટાડો જ નથી દેતી આવડો. મેં અત્યારે મજા કરી દીધું મસ્તીનું ખૂટી હતી મજા કરી દીધું ને મસ્ત ફાટ ફાડી દીધો ને એમ કે આપણી પાસે બધા સારે જય પાસે સીધાનું હાલે. તો હાલો ફટાફટ હાથ જ થઈ નાખો, હજી મારે સોડા વઘારવાના છે. તો ફાઇનલી મેં સોડા પણ વઘારી નાખ્યા છે ને મમ્મીએ આંબાની ખીર પણ બનાવી નાખી છે. તો હજી જમવાની થોડીક વાર છે, તો બધા બેઠા ફ્રી થી. તો જો આ છે આંબાની ખીર. કોને કોને ભાવે આંબાની ખીર કોમેન્ટ કરજો. અને આમાં છે ચોળા. તો હજી તો જમવાની વાર છે થોડીક, તો બધા ફ્રી થઈને બેસી ગયા. કોઈને કઈ કામ જ નથી, ભાઈ એક જ ખાલી છે ને ઓરવણું કરે, આમ બધા બેઠા નેવરા હાવ. તો મમ્મી જો હવે થાળી તૈયાર કરવા થાય છે. ક્યાં દેવા જવાની છે મમ્મી થાળી?
બાજુ
એને હા આપવાની હોય ને થાળી.
હા.
તો જો મમ્મી થાળી તૈયાર કરે છે, હમણાં દઈ આવશે મમ્મી. હવે એટલું જ દેવાનું હોય ને, ખીર ને સોડા બે. હમ. હવે તો દઈ આવો જાઓ, પછી આવીને જમવા બેસી.
હા.
હમણાં મમ્મી આવતા જ છે એને પછી આપણે જમવા બેસ. જો હવે દેવા જઈશ મમ્મી, દેતા હું જાઓ. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે પાંચ. એમાં એવું થયું હતું કે આજે અમારે થોડું કામ હતું, તો હું હમણાં કુતિયાણા ગઈ હતી, પછી કુતિયાણાથી હાલી આવું છું. અને હવે મેં મૂકી દીધો છે ચા. તો અમારે ખાયમાં પાંચ વાગે ચા હોય જ રોજે રોજ. અત્યારે ભાઈ પાણી વાગાડે છે, કોઈને તને ચા પીવો હોય તો જો મેં ચા મેકી દીધું હમણાં કુતિયાણાથી આવીને તે. તો કુતિયાણાથી જો આજે હું ફ્રૂટ લઈ આવી કુતિયાણાથી ને, એમ કે આજે આઈટમ છે ને એટલા માટે ફ્રૂટ લઈ આવી. બીજું શાકભાજી છે, બીજું ટમેટા ને એવું. તો હાલો કોને કોને ચા પીવો આવી જાવ બધા ચા પીવા. તો હવે આવી ગયા છે આપણે વાસિંદા કરવા માટે. આજે મમ્મી કામમાં થયા છે, હું કહું હાલો આજે હું ફ્રી હતી ને તો વાસિંદા કરી નાખું. તો ચાલો ફટાફટ આપણે પેલા વાસિંદા કરી નાખીએ ઝપટ ઝપટ. અને આ ખેતરમાં જો આ સાઈડ છે ને હવે ભાઈએ પાણી ચાલુ કરી દીધું છે. આ બાજુ આ બાજુ વતન ઓરવણું ચાલુ કરી દીધું છે જો આ બાજુ. અને ઓલા ખેતરમાં ઓરવણું કરી નાખ્યું છે. હવે આમાં એક મત બાકી છે અને ફાવર વહી ગયો.
હાલો તો હવે મેં વાન નાખ્યું છે વતન. હાલો ફટાફટ ભલાવો, એક વાહિંદા ભલાવ જોઈએ. એક અહીંયા પડ્યો, એક વાં. પેલા ઓલું ફરતા એટલું એવું છે ને એટલે થોડુંક કહેવાય, અહીંયા વધારે. આમાં છે ને ઝીણા ઝીણા ફાટા બહુ, ધ્યાન રાખવું પડે, કાંકર હોહરો ખાટો ખરી જાય. અહીં ઉપર રસ્તે બાવળો છે ને તી હેઠા પેડા જ રાખે નકરા ખાટા. જો આમાં લો એક આરે બધું ભરાય નહીં, આપણે જોઈ હમાય ને આમાં ભલે, બાકી પાછું આવું જોઈએ ભરવા. હમાઈ જશે, હા ભરી લઈ, હું થાય હવે હમાય કે નહીં. આમાં નકરા ખાટા જ છે, હમાય તો જાહે, નહીં વાંધો હવે, પણ હેઠે ઢોળાતું જાહે હાલવામાં. હાલો હવે આપણે વાહિંદા નાખતા આવીએ. ટાટા. તો આપણે વાહિંદા વતન નાખી દીધા છે ને મમ્મી આવશે એમ કહે, અરે વાહ અરે વાહ, આ છોકરી તો બહુ ડાઈ છે. હાલો આપણે હાથ બાથ ધોઈ આવી. તો તમને બધાને મારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળે પાછું નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.